GFL બંધ કરો, બંધ કરો રે, બંધ કરો. GFL બંધ કરો, બંધ કરો રે, બંધ કરો. GFL બંધ કરો.
નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકા મથકના મામલતદાર કચેરી ખાતે આજરોજ ઘોઘંબા તાલુકા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા ગઈકાલે રણજીતનગર GFL કંપનીમાં બનેલ દુર્ઘટના બાબતે આવેદનપત્ર આપી અને મામલતદાર શ્રી સમક્ષ માંગણી કરી હતી કે ઘોઘંબા તાલુકામાં રણજીતનગર મુકામે આવેલી GFL કંપની દ્વારામાં અવારનવાર બ્લાસ્ટ તેમજ દુર્ઘટનાઓ થતી રહે છે, તેમજ જળ, જમીન અને વાયુને પણ નુકસાન થતું રહે છે, પર્યાવરણને નુકસાન થાય છે, ખેતીના પાકોને નુકસાન થાય છે, ભૂગર્ભ જળ પ્રદૂષિત થાય છે. તો આવી નુકસાનકારક કંપની એ જીવતા અણુ બોમ્બ સમાન હોવાથી આ કંપનીને તાત્કાલિક ધોરણે બંધ કરવાની માંગણી કરવામાં આવી હતી.
આ કંપની દ્વારા અવારનવાર બ્લાસ્ટ થાય છે, એમાં જે જે લોકોના મૃત્યુ પામે છે, તો કેમ માનવવધનો ગુનો દાખલ નથી કરવામાં આવતો, એ પણ એક વેધક સવાલ છે. એટલે આ ઘટના પછી માનવવધનો ગુનો દાખલ થાય તેવી અમારી માંગણી અને લાગણી છે. અને ખાસ કરીને આજુબાજુ ગામના અને ઘોઘંબા તાલુકાની જાહેર જનતાને જણાવવાનું કે સાહેબ, જાગૃત થાવ, લડો, લડ્યા વગર કંઈ કરવું કશું મળવાનું નથી. અને જાગશો નહીં તો આવનારા સમયમાં ઊંઘતા ઊંઘતા પણ મરી જશું. એવી ભોપાલ જેવી જો દુર્ઘટના અહીંયા આગળ બનશે તો આપણે કોઈ જીવતા રહેવાના નથી. આપણા માટે આપણે જાગવું પડશે, આપણે લડવું પડશે, આપણા છોકરાઓ માટે, આવનારા પેઢીના ભવિષ્ય માટે આપણે લડવું પડશે. બાકી લડવા માટે કોઈ બીજો આવવાનો નથી.
જી, આપનું નામ?
પ્રવીણભાઈ રાઠવા, આમ આદમી પાર્ટી જિલ્લા પ્રમુખ.
જે દુર્ઘટના બની, આવી દુર્ઘટના વારંવાર બને છે, જેના કારણે અને જો કોઈક દિવસે જો મોટી દુર્ઘટના ભોપાલ જેવી બનશે તો ઘોઘંબા તાલુકાની આસપાસના તમામ ગામો સાફ થઈ જશે. જેવી રીતે ભોપાલના આજે પોત્રીસ વર્ષ થયા છે, છતાં પણ ત્યાંના માનવો બિલકુલ દયનીય દયનીય હાલતમાં છે, તેવી દશા આપણા ઘોઘંબા તાલુકાની પણ થશે. તે માટે જલ્દીથી જલ્દી બંધ થાય તે માટે અમે આવેદનપત્ર પણ આપ્યું છે અને આપણા ગામડાના લોકો જાગૃત થઈ અને આ માટે જન આંદોલન માટે તૈયાર રહે તે માટે આપ સર્વેને હું અપીલ કરું છું. જય હિન્દ, જય ભારત.
આપનું નામ?
સંજય સોલંકી, આમ આદમી પાર્ટી, ઘોઘંબા.